એ પીરીતે પોપનો પોપટો મધુમન લાગે મન મોરલો. એ પીરીતે પોપનો પોપટો મધુમન લાગે મન મોરલો.
અને મારું ઓછું જોવું બા, ઓ જોવું બા.
એ લંગર લબર્યા, એ લંગર લબર્યા.
અને આ જોવું બા તો હતાજી ઠેકાણું નહીં હું.
અલ્યા ચિયો. ઓ બોલો બોલો રાજભા, તમારે કીધું તો આવી ગયા ભાઈ. હેડો.
આ કીધું તું તો આબુ તો પડે જ કરતા.
હા ભાઈ, આપણા ગવામાં પોણી વળે છે એટલે જવું પડે ને.
આ તે ગામ પોણી વર એકલા એકલા ઢઢ્ઢા જેવા થઈને આવી ગયા મારા માટે.
ચિંતા કર્યો નહીં, તમારા માટે લાવ્યો છું.
હા,
મજા મજા લીલા લેર કરાવી નાખું.
ના છો
પૈસા મોવરાનો ચાર પાંચ મોવરાના ફૂલ ડાલાયો, ચાર પાંચ મોવરાના ફૂલ ડાલાયો, એનો મેં દારૂ રોગાર્યો રે. આજ પીધો અગાર્યો એ પીધો.
એ પેના પાવો તો ખરા, પછી પીધો ગાયો પીધો ગાયો કરજો.
લ્યો. હા, તમારા માતા લાયો તો રાજભા સ્પેશિયલ મોવરાનો. યો હું લાયો
જય માતાજી.
સ્પેશિયલ લાયો તો તમારા માતા. કીધું મારા ખેતરમાં આવે ને એના મનમાં એવું ના થવું જોઈએ કે મને નતો આલ્યો. પીવો ને પાવો. હા
સારું, પણ થોડા માપમાં તો રહો. પોણી વાળો એવા
હા,
પોણી વાળો એવા રહો, મારા ભાઈ પોણી વાળો એવા રહો.
તને હું કઈ લાયો? દોમા કૂટવા તો તને લાયો છું હું.
નાયા તો નાયા, પણ વસ્તુ ચાંદ લાગે, થોડી થોડી અસર થવાય મંદી છે.
હા એવું મારા મારા હંકાતી રહે ભાઈ, મારા હું તો હંકાતી રહી ને હાવજ કરી નાખું મારા હંકાતી.
પણ મારી વાત તો હવે ગોળી ના પછી એમ જેમ કૂદકા મારો
હા એ તો મારે કોઠા પડ્યો નહીં કે બાઘર બિલ્લો બન્યો નહીં.
તો નહીં. હારું હેજો.
તારી બે કલાકનું કીધું તું, હજી તો અઢી કલાક કરે કેટલું પાણી ગાલે. અને પેલા પોન્ટીન તો કીધેલું છે ને, ખરેખર એના પાણી ગોઠ્યું હોય ને દાડો તો મને ઊંઘાઈ ના આવે પૂરી. ના હોય તો ખરેખર ખેતર તો જોઈ આવવું જ પડશે. આ તો પાણી ચોકન ગાલે છે, આમાં આઈને ટપકી પડશે રે મારા ઓળશો.
કે મારા જોડે હું ચોટી રહ્યો પેલા જઈને જોઈને ખરા પાડી બાડી ભરવાનું કે નહીં ભરવાનું?
અને હાલ વાર્યો હતો તે એકદમ ભરાઈ જાય.
આ તો આખો રેલો છે ને હેર તો તો
હાલ જોઈએ, હું કહું એટલે વારો પછી.
ખબર ના પણ કોઈ હું ઉભો રે મારા જોડી પાછો.
અલ્યા ચેમનું છે લે હજી તારે?
હજી તો સો હાથ પાડે બાકી હજી તો.
અલ્યા હું સો હાથ માર્યા બે કલાક કેતો તો અઢી ત્રણ કલાક ત્યાં કોઈ ખબર પડે તને?
તે પોણી છેડતું ને હું કર્યું એમાં?
હું પાણી નહીં હેડતું. આમાં પેલો પોણતી આવશે તો મને પત્તા નહીં ફાડી નાખશે પાછો.
એ તો ચોક કલાક આખું પાછું થાય.
અરે ના ભાઈ, કલાક આ છેલ્લો ટાઈમ તો હજી તો સો હાથ પાડ્યો કે
તે હું આ શેરો પડે પેલા પેલા શેરાને ઉભો રાખી દેખજો, આમ ફટોફટ ભરાઈને વરાવું હું.
એ ઈકન ઉપર પણ મારે પેલા પાછાને પોણતી ના હું જવાબ આલવાનો?
એ તમારે ત્રણ ચાર પાડે પીલે તો આવું રેલો હાલ જ.
હા, જેમ બને ઉતા કરીએ પાછા કીધું, નકર એ લોકો કાપી લ્યો હવે પછી હું
તમ તો કોઈ કલાક વાળી તારું બોર પર
કલાક વાળી જ કહેવાય કે મારે પોણતી પાછો આવીને બેહી ના રે.
પોત પૈસાનો ભાગીદાર હું. હાલો કરતા રેલો કાપો.
અરે પાંચ પૈસા પચીસ પૈસા હોય પણ મારા પોણતી આવી જાય, હું રેલો કાપી લ્યો. આ કીધું પાછો.
હા તો હું ફટફટ વાલો જો.
હા, આ કીધું, હું કીધું.
હા
અને શેઢા શેડવાના ઓછા રાખો.
તમે રાગણે પડી ના જો, રાગણે જો.
હું રાગે રાગે
એટલે ભરવાની.
મારા ઓછા બે કલાક નું કઈ કઈ ત્રણ કલાક છે તો જ કે સો હાથ પાડ્યો બાકી હ.
હા હેલો આવો ને આવો તો ઊભા ઊભા થઈ જાય. પીરા તારા જ રેલો હાલવાનો હું.
અરે મિલા પોતે ને મિલા વાળે જેટલું પાણી આવે તમે જોવો રાણ.
કેવું નહીં આવતું?
મારા પાંચસા કરે કલાક એમાં હજી બે ત્રણ કલાક કઈ ના તો ઘડી બેહવા દે, નકો કો તો ઊંઘું અને આવશે એટલે થઈ પડશે. એનો જવાબ તો આલવો પડશે કે મારે. હા વળી લે સો અને સાત કલાકની વાતો કરવા માંડ્યા. હું મારા ઓળશે પોણી પોવા કહું કે રમત કરો. હા, બીજા પોણથી છે ને જવાબ આલવો મારે. આના આ ખેડૂત હના નેઠ આવા બબે ચાર કલાક વધારે કાલે કે પેલો ખેડૂત તો કંટાળ જ કે પછી અને પાછળ ખેડૂતને પોણી મારે હાલવું તો પડે કે એનો ભાગ હોય.
અલે હીરભો, અલે હું કર્યું લે?
ઓહો હો હો, મારા ઓછા થોપલાનો ટાવર તો બે બાજુ અલગ, પણ હનો ટાવર જ પકડાય.
એ થોભલાનું ટાવર જવા દો, મારા ગવાનું ટાવર પકડાવો.
હા અલ્યા ભાઈ, તારા પોણતી આ પોણી ગોઠવી છે, તમે તો તમને બોલાયા છે.
એટલે તમે ઓપરેટર હું ના બનાયા? મારા પાવાના કઈ રૂપિયા ત્રણસો નું અને પાયું આમ એ
એટલે ત્રણસો નું પાય તો તને લાભ, એમાં મને શું લાભ?
હજુ તો હંગાથી લઈને જ ફરું.
મારા ઓછા મને લાગે
અને મારી વાત તો સાંભળો.
હા
બધો તો કઈ કે પોણી કેટલી આવ્યો
પાણી હું કઉ છું ને તૈયારી જ છે, કલાકમાં તો પાણી તમારે આવી જ જા.
લે
હા હા, મારા ઓડિશા પાણી છે કે શેતર પાણી પીએ કે હરા પી હાથ મને એવું લાગે છે.
ગુંજો માર, ગુંજો માર.
એ હોય નહીં નાખવાનું, હોય નહીં, હોય હોય નાખવાનું નહીં.
એ કોણ
બાટરા બાટરા.
જોઈ તાર પૂછી જા.
કોણ કોણ ગોઠો?
અલ્યા મારા ઓડિશા તો બેને જબરજસ્ત વખો કર્યો લ્યા.
હવે પોણી જોતા હે કેટલી વાર હે?
અલ્યા એ કોઈ મારા તો કોઈ ઘડી ઘડી હું જોવા ના જાઉં, તમારે જવું પડે.
એ ઊંચા અવાજે બોલે નહીં. આ મજૂર લાવે તને ખબર પડતી નહીં.
એ કઈ મજૂર હું કોઈ મને મારવા લાયો કે પાણી પાવા લાયો?
એ પાણી ભરવા પાણી પાવા લાવ્યો છું, પણ તારા જઈને તારા પૂછ્યા જેટલું બાકી છે.
એટલે ભાઈ હાલ પૂછીને આવે છે કે કલાક દોઢ કલાક થશે એમ કઈ હું હાલ આવીને બેઠો.
એ જોવું વધારે બોય નહીં, વધારે બોય તો ઊભો ને ઊભો તોડે.
બા જજો, જોતા આવજો હેજો.
અલ્યા તારે મારા ઓરસા
એ
બહાર જવાનું, માર બહાર જવાનું.
મારા ઓરસા
જો
એ શાંતિ શાંતિ નહીં બોલવાનું.
અલ્યા ભાઈ કેટલું છે?
દાદાગીરી વાત થાય જો રાજભા.
દાદા દાદાગીરી વધારે ના કરાય. જો બા,
ના ના, એ આવે એટલી જ વાર, નકા તમે કરી નાખું. મારા મફત મજૂર મફત દારૂના પૈસા નહીં આવતા ભાઈ.
પણ હું ક્યાં ના પાડી તે?
હવે
તું તા જઈને આવો કે હું તો હાલ પોણી વાળવા જતો રહું.
અરે ભાઈ,
અલ્યા રાજભા, એક પાડી છે ના તો તમે એકન જઈને બેહો છે, પછી વાળી લેજો પાડ્યું પીરા એટલે.
એલા
એને કે પેલા દોન આયા પોણી આલ દે રેલો.
એ
અલ્યા મારા ઓરસા હેરા તો મને લાગે.
ચૂપ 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 ચૂપ. તમે રાજભાના કયો, રાજભાના ખેતરમાં પાણી વાળા કે મારા ખેતરમાં વાળા પોણે?
અલ્યા અલ્યા ભાઈ ઓપરેટરની ભૂલ થઈ ગઈ ખરેખર. આમ તો ચોરુભા કેવા પડે મારે, ચોરુભા.
મારે
રેલો કાપ,
હા જો, હા રેલો રેલો એક પાડ્યું છે, જો મગજમારી કર્યા કન જો જો.
રેલો કાપ.
અલ્યા ભાઈ કે ને,
તમે જોઈ આવજો કેટલી વાર
અલ્યા પણ હું જોઈ ના એટલે જેટલું જો જો કરું.
જરા જોયા કરો.
હા
કઈ તો એક વખત જોયા.
અલ્યા તારી
હીરવા કાલા વાળવાનું હે.
હો હો
આ બે રહ્યા ના ફગી ગયેલા
એટલે ચી ચી ઢોકળું બદલું વળી હો મારે પીર્યું.
એ તો રા બદલ છે પીર્યું. અલ્યા ભાઈ મગજમારી કરશો નહીં, તમારે પોણી તૈયારી હે, તમે જોન હોયથી.
બીજી મગજ
એ ભાઈ, ઓપરેટર તું કે અમે છીએ?
અલ્યા ભાઈ તમે બનો તો તો હું ઓપરેટર બન્યો.
એ જોવું મા મમ્મી દાદાગીરી કરે, દાદાગીરી કરે.
હા, દાદાગીરી કરે તારે?
અલ્યા અલ્યા પણ
એ દાદાગીરી ચમ કરે છે? દાદાગીરી ચમ કરે છે?
મારા વર્ષે અરે તો કોઈ પોણી પાવા કે મને મારવા આવ્યા?
હે
હું એ જ કહું તમને મને બાપા
એટલે ઓપરેટર હું ના બન્યો? ઓપરેટર હું ના બન્યો છે?
અરે અરે યાર મારે એક થાપો પતી ના ગયો. એટલે કઈ દે કે લ્યા.
હા
કઈ કેવું કોઈ નું પૂછી આવો ખાલી.
અલ્યા હું બે વખત પૂછી ના હાલ તો કહું કે એક પાડ્યું છે સોના મોના જોકલ્યા ઉકા લોહી પીવા. ઓ બાપા યાર
ગધેડા ગધેડા.
હા, જો જા જા, ઓય તો ઓય રોટલા ખાવા છે, જવું નહીં.
મારા વર્ષે
મારી વાત પર પૂછ્યા છે તો બાકી
હા અલ્યા
જા.
અલ્યા મારા ઓછા તો લોહી પી ગયા.
જોલું તને ખારથી તોલું.
હા
જેવો કઈ નાખ્યો છે.
હા બરોબર.
હા, તને ખારથી તોલું.
અલ્યા
તને હું નહીં તોલે લે પછી.
પોઈ પોઈ વાળા પણ તું પોઈ ના કોમનું મેલ્યું ને
એ પોતો કંજે આ લેબડાનો છે તો સર રાજભા.
ઓ તો
હા ચલો, ચાર પાંચ છ સાત ચોવીસ
ઓ તો કઈ શું કરવું? પચીસ છવ્વીસ
છવ્વીસ ચેલા ત્યાં રાજભા
બસ બસ
છવ્વીસ.
ના મોકલ્યો જોવા જોઈને આવશે.
રાજભા તે તને જોયા છે આપણે કેટલા પોણી આવ્યું?
હા, દીવો બરે એટલે.
હા
હા,
અરે મેલ્યા
હા, મેર આવી ગયો હો રાજભા.
પોત પાડે બાકી છે.
અલ્યા મેં કીધું લે તારા કી પાણી વળી જાય ભાઈ, મને તો વય લાફે લાફે એક અક્કલની દાઢે પાડી દીધી.
જબરજસ્ત
બોલો આ જોજે,
જબરજસ્ત હતું ભાઈ.
એટલે અરે પોણી પાવા ગુંગવા આયા
આ ઉપરથી બધું પાણી પી જાય ને ઉપરથી આપણે તો એવા ને એવા થઈને રહીએ પાછા.
અરે કેવો છે લે?
તે હુરા જો કે હું તો પોણી પીરે એટલે આવું છું.
એ ના ના, મારે બોર બંધ જ કરી દેવો. હા,
પણ અમારે એક પાડ્યું
કેવો છે?
એ એક પાડ્યું હોય કે ગમે જેટલું હોય કાલ પાજે, પણ આજ તો હું બોર બંધ કરી દેવાનો.
બાકી થોડા માટે લે રાખો.
એ ભાઈ
બોર હાના બંધ કરો, ઓહન કાઢો છી.
ફોન કાઢવાનું કરજો ને આવો તો કાઢજો પછી.
કેવો છે લે? એ
અલે બધા
એ નહીં, આ દારૂ પી પી પોણી પાવા આવવાનો હોય.
આ જોજે, આનું ઓપરેટર અરે મને
કેવો છે લે?
ઉભો થાય તું ફટાનો અરે ફોન કર.
એ
આ જોજે,
એ ઉ હા ભાઈ, ઉ હા.
ઊંચા અવાજ નહીં.
આ જોજે.
પેલા પકડીને તમે કાઢજો.
કેવો છે લે?
એટલે હું તું પોણી પાવા મારા પીરે તારે રેલો આલું છે.
હા, પેલા તું તું કોણ છે ભાઈ?
હા,
વાપરે કરે તું વાપરે છે?
અલ્યા
ફોન થી શું?
હે,
અલ્યા ગાબજી ખરેખર હું
પહોંચી હોય તો તારા ઘરનો અમારી એકલા શકાય. હું જોલુબા,
સાચી વાત.
અલ્યા આ જોજે,
હું મજૂર જોલુબાનું, હું મજૂર જોલુબાનું.
એટલે અમારું તો જોરું પણ મજૂર કે ગમે તે મજૂર અમારે પીરે તારા પોણી આલીશું.
એટલે હું મફત ના પૈને આવ્યો છું લે.
પણ મને મને ઉકા વહેલા કેવું પડે?
અલ્યા ગાબજી કે આ ઓપરેટર ની માં ફાડી નાખી મારી.
તે નહીં, તમે મફત તે હું તમને ખબર તો હતી કે આટલા કલાક થાય તો પછી કીધું તો મજૂર કરવાનું હતું.
હે,
તમારી પોણી પાવે હું આવ્યો, તમે બોલતા જ નહીં. બોલો,
નહીં બોલતો જો ભાઈ, તને વચમાં તારા દખલગીરી કરવાની આવતી નહીં.
અલ્યા પણ તું આમ આમ સીધો ઉભો રહે તો આમ સીધો.
એ નહીં, એટલે તને આ ઓપરેટર બીવરાબાને કાને કીધું તું?
અલે મને તઈ લાફા મેલે તે અક્કલની દાઢે પડી ગઈ એક વાર મારે.
વાપરે ને ભાગીદાર, ભાગીદાર નહીં હું
તેમ હું કીધું તું ભાગીદાર તો સચ કે.
એટલે તું ભાગીદાર, અમે ભાગીદાર નહીં.
ભાગીદાર હોય તો અમારે અમારે કેટલા થતા?
અલ્યા
હું એ પૂરા પૈસાનો ભાગીદાર છું.
અલ્યા આ ઈમાની ઈમાં
તું હસિયા કે તો મારે પીરે એટલે હું બોર બંધ કર કાલાજી તું અત્યારે કર.
નહીં જાઉં,
એટલે મેં બધો આવા બધા માણસો કણ શરમ આવો પછી
એ બોલે આગળ જતો ને કે મારા કાકો બગડશે તો મારશે ડોલા.
એ નહીં જાઉં લે.
અલ્યા અલ્યા ભાઈ તું જજે તાર ભાઈને લઈને એડવાન્સ કરી દે વથી હેડ વથી.
મારે પોણી પાવાનું, પોણી પોણી પાવાનું છે.
એ લઈ જા તાર ખોડી પાવડો, એ નહીં જવું તો હોય.
એ એ
અરે આ
અલ્યા અલ્યા ગાપજી ભાઈ
લડવું હોય તો મારે જોઈ આવજે.
હીરાપા કહી દો ને કે મારું મગજ સટક્યું ને તો પાછો ગુણ હારો.
તમ તાર મારી વાતો પર એ જવાબદારી મારી ને આ વખત આવે ને એટલે
એ એ લડવું હોય
તમતાર
ઠોચ તમ તાર
તો ઘેર આવજે.
તમતાર બે ઠોકી જ નાખો તારે તારો.
ઠોચ તમ તાર
ઘેર કે તું બોલજે
એ
એ એ કોના બીવડાવે છે?
કલો કે તું ઘેર ઘેર કરે કે તું બોલ
હું આલું
હા,
બોલ
હું આલું
હું એ
બોલ તું કર
જબ્બર
ગુજરાતનો એકો છું.
લ્યો લ્યો લ્યો, દોરી હું બની જો પકડું લ્યો
જબ્બર
ના ના, એકો
મારો જબ્બર.
બોલો બંધ કર, બોલો બંધ કર.
બંધ થઈ જા.
બોલ બોલે નહીં, બોલે નહીં, બોલે.
આ તો એ નહીં, પાછો દારૂ પીને તો મોદી બની જાય.
એ બંધ થઈ.
પૈસા પૈસા.
કઈ નહીં, કઈ નહીં, એટલા પાડીને બીવડાવતા હતા.
બોલે.
કઈ નહીં, કઈ નહીં, ઓપરેટર ને બીવડા બીવડા કરતા હતા એટલા.
અરે અરે લાફો મારતા હતા.
કઈ નહીં, કઈ નહીં, એટલા ઓપરેટર ને પાડી પાડીને બીવડાવતા હતા.
એ રાજભા, અરે બોય નહીં બાબુ લે લે.
ખબર જ પડતી નહીં.
લે લે તો લે લે ભાઈ, કઈ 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 ના કે કે કરતો તો હું.